મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે, એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે, પ્રાથમિક શાળાના આચાર્યોને કાગળ પત્રો લખે છે. એટલું જ નહીં,
આ સાંભળ્યા તમે Ex MLA Punja વંશને. Gir Somnath જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિવાદમાં આવ્યા છે. ચેરમેન પન્નાબેન ટાંક પર આરોપ લગાવવામાં આવ્યો છે કે તેમના પુત્ર પ્રકાશ ટાંક બધો જ વહીવટ સંભાળે છે. સાથે જ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર પ્રકાશ ટાંક પોતાને શિક્ષણ સમિતિના ચેરમેન ગણાવે છે. આ તમામ આરોપ ઉનાના પૂર્વ એમએલએ પૂંજા વંશ દ્વારા લગાવવામાં આવ્યા છે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. જિલ્લામાં શિક્ષણ સમિતિના વહીવટમાં મોટી ગેરરીતિ સામે આવી છે. જિલ્લા શિક્ષણ સમિતિના મહિલા ચેરમેન પન્નાબેન ટાંકના પુત્ર પ્રકાશભાઈ ટાંક અનઅધિકૃત રીતે વહીવટ ચલાવી રહ્યા છે. તેઓ ચૂંટાયેલા પ્રતિનિધિ ન હોવા છતાં શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે કાર્ય કરી રહ્યા છે. હવે આ મામલે પૂર્વ એમએલએ પૂંજા વંશ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, જેમાં પૂંજા વંશે આ મામલે letter pad, social media post સહિતના પુરાવા રજૂ કર્યા છે. પૂંજા વંશ દ્વારા કહેવામાં આવ્યું છે કે પ્રકાશભાઈ ટાંક કચેરી, જાહેર મંચ અને મિટિંગોમાં હાજરી આપે છે. તેઓ પોતાના નામે વહીવટી કાર્યો કરી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે એ આરોપ પણ લગાવ્યો છે કે જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ આ બાબતથી વાકેફ હોવા છતાં તેમને છાવરી રહ્યા છે. તેમણે માંગણી કરી છે કે પ્રકાશ ટાંકના કોઈ પણ આદેશનું હવે પાલન કરવામાં ન આવે. તો આ સાંભળો પૂર્વ એમએલએ પૂંજા વંશે શું કહ્યું છે.
જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે, એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે, પ્રાથમિક શાળાના આચાર્યોને કાગળ પત્રો લખે છે. એટલું જ નહીં, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય, ડૉક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી, એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેડ ઉપર આપીને એ એ જાહેરાત કરે છે અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ત્યારે સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર આ પ્રકારનું કઈ રીતે ચલાવી શકે? બંધારણીય રીતે લોકશાહીની અંદર ચૂંટણીમાં ચૂંટાયેલા ન હોવા છતાં પણ ચૂંટાયેલા સભ્ય અથવા ચૂંટાયેલા પદાધિકારીનો હોદ્દો ભોગવીને એ તો ગેરકાયદેસર છે અને એ તો ગંભીર પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું છે. આવી રીતે કઈ રીતે હિંમત કરીને એ એ આ હોદ્દાનો દુરુપયોગ કરી શકે? ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં આ પ્રકારના હોદ્દાનો દુરુપયોગ કરીને વહીવટી માળખામાં પણ પોતે પોતે સહયોગ કરીને આદેશો કરે છે, હુકમ કરે છે આવા પ્રકારનો. ત્યારે આવનારા દિવસોમાં જિલ્લા વહીવટી તંત્રએ અને રાજ્ય સરકારે આ સમગ્ર કિસ્સાની અંદર જે ગીર સોમનાથ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન, નકલી ચેરમેન જે છે, એ નકલી ચેરમેન જ્યારથી ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે ત્યારથી લઈને આજ સુધી વહીવટી ફાઇલો અને તમામ બાબતોની તપાસ કરવી જોઈએ.
તો સમાચારોમાં અત્યારે જ બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.